અત્યાર સુધીના સૌથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. લોકસભાની ચૂંટણીને લઈ ભાજપ પોતાની પ્રથમ યાદી ઓગણત્રીસ ફેબ્રુઆરીના રોજ જાહેર કરે તેવી શક્યતા છે અને પ્રથમ લિસ્ટમાં સો ઉમેદવારો સંભવ હોવાની વાત સૂત્રો તરફથી મળી રહી છે. જો કે આ પ્રથમ લિસ્ટમાં પ્રધાનમંત્રી મોદી અને અમિત શાહનું નામ નક્કી છે. ઓગણત્રીસ ફેબ્રુઆરીએ ભાજપ કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક મળવાની છે. આ બેઠક બાદ ભાજપ આ સો ઉમેદવારોનું એલાન કરે તેવી વાત સામે આવી રહી છે. તો ઓગણત્રીસ ફેબ્રુઆરીએ જ્યારે ભાજપ પોતાના ઉમેદવારોનું પ્રથમ લિસ્ટ જાહેર કરશે, સો ઉમેદવારોનું આ લિસ્ટ રહેશે. PM Modi અને સાથે અમિત શાહના નામની જાહેરાત થાય તેવી શક્યતા જોવામાં આવી રહી છે. આ અંગે ચર્ચા કરવા માટે આપણી સાથે ન્યૂઝ રૂમમાં હાજર છે સંવાદદાતા હિરેન રાજગુરુ. હિરેન, ઓગણત્રીસ ફેબ્રુઆરી મહત્વની રહેશે કારણ કે PM Modi અને આ સાથે અમિત શાહનું નામ પણ જાહેર થશે.
બિલકુલ ગીતા, જે રીતે અત્યારે વાત સામે આવી રહી છે એમાં સૌથી મહત્વની વાત એ છે કે ચૂંટણી પંચ દ્વારા લોકસભાની ચૂંટણી જાહેર થાય એ પહેલાં જ ભારતીય જનતા પાર્ટી પોતાના સો જેટલા ઉમેદવાર જાહેર કરે તે પ્રમાણેના સમાચાર હાલ મળી રહ્યા છે. અને પહેલી યાદી જે આ જાહેર થશે તેની અંદર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું નામ હોઈ શકે હશે, તેની સાથે જ ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહનું પણ નામ હશે. આ ઉપરાંત કેટલાક કેન્દ્રીય મંત્રીઓનું પણ નામ હશે. બીજી વાત હવે જો ગુજરાતની કરીએ તો ઓગણત્રીસમી ફેબ્રુઆરીના રોજ જે બેઠક મળવાની છે પાર્લામેન્ટરી બોર્ડની અને ત્યારબાદ ચૂંટણી સમિતિની, એ ચૂંટણી સમિતિની અંદર ગુજરાતના છવ્વીસ ઉમેદવારોની પણ ચર્ચા થવાની છે. મોટે ભાગે જે વાત અત્યારે સામે આવી રહી છે કે ગુજરાતમાં છવ્વીસમાંથી મોટા ભાગના ઉમેદવાર, લગભગ નેવું ટકા ઉમેદવારો રિપીટ નહીં થાય, એક કે બે જેટલા ઉમેદવાર રિપીટ થવાના છે. તો શક્યતા એ પણ છે કે આ સો ઉમેદવારની અંદર જે ઉમેદવારને ગુજરાતમાં રિપીટ કરવાના છે એના નામ પણ આ યાદીની અંદર હોઈ શકે છે. ગીતા.
જી, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. એટલે સૌથી મહત્વની વાત એ રહી કે નેવું ટકા ઉમેદવારો રિપીટ નહીં થાય. આ તરફ ભાજપે તૈયારી કરી લીધી છે.